નમસ્કાર મિત્રો, કેમ છો? અરે બે બે છીકું ખા પે લગનમાં હાલવાના છીએ. અહીંયા ભાણિયો અમારો છીક છાક કરે છે.
રેવાડે છીક આવી ગઈ.
બેનના લગ્નના, બેનના ઘરથી લગ્ન પતાવી આવ્યા છીએ મારી બેનના ઘરે, મોટા બેનના ઘરે, રંજન બેનના ઘરે. અને હવે જઈ રહ્યા છીએ અમે ભાઈના ઘરે લગ્નમાં. સાહેબ સાસરે આવ્યા છે તો કેવા બેઠા છે?
સાસરેથી આયા જી.
મારી મોટી બેનનું ઘર એટલે તમારા સાસરા જેવું કહેવાય ને, તોય મારી માં જેવા હે ને મારી બેન.
હવે આવી ગયા.
ચાલો.
હીરભાઈ આવી.
તમે કે સાસરે નથી આવ્યા તો હાલો સાસરાના ઘર બતાવી. મારા ભાઈના ઘર જશું તો કાકાનું ઘર આવશે, કાકાના ઘર તો સાસરા થશે ને.
હીરુ ક્યાં ગઈ હીરુ?
અમારી હીર તૈયાર થઈને આવી ગઈ છે.
હા, જો, આ થઈ ગયા તૈયાર, જો હીરભાઈ અમારી.
આ અમારી હીર એટલે અમારા ભાણિયા કલ્પેશની દીકરી. અને ઉ બાજુ નમ્યા બેઠી છે. નમ્યા કે નમિશા? નમસ્યા. નમસ્યા, અહીંયા આવતા ને. હીરને નમસ્યા જો આ રહી.
અરે યાર, ઊભી તો રે.
હવે સાંજની મોજ મારા કાકાના ઘરે. કાકાની પોતરી પરણે છે, કાકા ભાઈના ઘરે. એક પછી એક તૈયાર થતા આવે છે. અમારો ભત્રીજો શુભમ, મારા ભાઈ જે સુરત વાળા છે ને એનો દીકરો, રમેશભાઈનો દીકરો.
મૂછિયાં તો નથુલાલ જૈસી કहीं.
હા, ભગતસિંહ.
હા, ભગતસિંહ કहीं.
ભગતસિંહ. ભગવાનને કઈ ગુણ પણ ભગતસિંહ જેવા આપજે એનામાં. નકર બહુ ગુણિયલ છે, હકીકત છે, પણ હું વખાણ કરું નહીં, એના જગત વખાણ કરશે ત્યારે એમને મજા આવશે. લગનની મોજ, લગનની તૈયારી થઈ રહી છે. ઢળી ગયું. ક્યાં મહારાજ? આર્યા મહારાજ આ ઊભા. મારી બેનના ઘરે ખૂબ જલસા ને ખૂબ મોજ. આ શું હુઈ રહ્યા તો વાંધો ના આવે, છોરી બે પણ લાંબી જ બહુ ને. ઉપર એટલે બીજું કોણ આવનારું હોય બીજું?
એક ઉર્વશી ચાચી અને એક મામી.
અચ્છા. તો મિત્રો, હવે અમે આવી ગયા બિદડા મારા કાકાને ઘરે અને અહીં બધા બેઠા છીએ.
અમે અહીંયા બેઠા લેરથી મજા કરી કઈ આવે બોલ્યા રાખી કામ તો કઈ લગ્નમાં આવી.
જો ખરેખર મોજ છે ને. મારી બેન કહે છે અમે વાતો કરીએ, અહીંયા વાતો કરી. અહીંયા અમારી આ ભાભીઓ, સગી ભાભી છે, કાકણ ભાભીઓ છે અને ભત્રીજા વહુ, ભત્રીજીઓ. અહીં મામેરું આવ્યું છે વલસાડ વાપીથી, એટલે થોડીક અલગ રોનક છે. તમે પૂરું વીડિયો જોજો, મજા આવશે. આ મારા કાકણ ભાભીઓને મેં કીધું અહીંયા કીડિયું ચડી જાય છે, કારણ કે સવારથી લાડવા ખવાય છે ને એટલે કીડિયું ભાભીઓને ચડી ગયું લાગે છે, એટલે જોતા હતા ને ગોતતા હતા. પણ અહીં ઝલક બતાવી રહું કે કેટલા મહેમાન છે અને ક્યાં બેઠા છીએ. વાડી વિસ્તાર એટલે મજા આવી જાય, આનંદ આનંદ થઈ જાય. સમય સાંજનો વખત છે. પેલું એવું હતું મામેરું અટાણે કરશું, પણ મામેરાવાળા થોડાક મોડા પધાર્યા અને કે થાક્યા છીએ તો સાંજે રાત્રે મામેરું થશે. અને એ મામેરાનો વીડિયો તમને અલગથી આપું છું, જોજો, ખૂબ જ સરસ અને આખો અલગ છે. જો અહીં બેઠા છીએ, ફઈઓનું માન હોય ને ને ખરેખર મારા કાકાને ઘરે મને ખૂબ માન સન્માન મળે, ખૂબ લાડ મળે, પ્રેમ મળે, એટલે મને વારે ઘડી કાકાને ઘરે જવાનું પણ મન થાય. કાકાના ઘરના એક નાનામાં નાનો પ્રસંગ હોય ને તો હું ત્યાં જાઉં. તો અહીં ભાભીઓ અને બેન વચ્ચે બધા બેઠા. અહીં જુઓ બધા સગા સંબંધી બેઠા છે. આ બાજુ ભત્રીજાઓ જમવાની તૈયારી પણ કરતા હતા પાછળ, એટલે જમી લેશું એના પછી મામેરાની તૈયારી છે. રાત્રિ મામેરું કરશું આજે. પણ અત્યારે મસ્ત મજાની ભાભીઓ અને બેન સાથેની મોજ. અહીં અમે મંડ્યા છીએ રાસ રમવા માટે. વચ્ચે મામેરું લીધું, એ મામેરાનો વીડિયો અલગથી આપું છું. અને અહીં અમે શરૂઆત જ બે બહેનોએ કરી, કીધું હાલો પેલી અમે રમીએ. મોટી દીકરી કરે શરૂઆત એવું કર્યું, એટલે રંજનબેન સૌથી મોટા મારા બેન. અને અહીં બધા ભત્રીજાઓ અને બે ત્રણ ભાણેજા, બે ત્રણ જ હતા, બાકી ભત્રીજાઓ ઝાઝા હતા. ભત્રીજાઓએ ખૂબ મોજ કરાવી છે. આ વિડીયોમાં તો ખૂબ ઓછી છે, પણ બીજો વીડિયો આપીશ, તમે જોશો તો હસી હસીને તમારા પેટ દુખી જશે એવો છે બીજો વીડિયો, એ અલગથી આપું છું. ભત્રીજાઓ સાથે રમ્યા છે. પણ અહીં જુઓ અમારી ભાઈ, ભત્રીજા, ભત્રીજા વહુ, ભત્રીજીઓ, ભાણેજા વહુ, ભાણેજા જમાઈ સાથેની મસ્ત મજાના આ રાસ ગરબા. દીકરી પરણે છે તો દીકરીની બેનપણીઓ, અને આ જે બ્લુ સાડીવાળા રમી રહ્યા છે ને એમની દીકરીના લગ્ન છે. અને બાજુમાં જુઓ મામેરાવાળા છે, જે મેં વાત કરી ને કે આપણા બહારથી મામેરાવાળા છે. ખૂબ ખૂબ આનંદ, જેમ દૂધમાં સાકર ભળી જાય અને દૂધ મીઠું થઈ જાય એવા પરિવાર સાથે પરિવાર મળી ગયા છે અને એનો ખૂબ આનંદ છે. શરૂઆત અમે બે બહેનોએ કરીને હવે જો કેટલા જોડાઈ ગયા બધા કે હાલો હાલો કોણ રમે કોણ રમે. રંજનબેન કે હાલો હું પેલી રમું, મેં કીધું હાલો બીજી હું. આ પણ મારી બહેનો છે, ત્રણે રમે છે, ભાવનાબેન, વિમળાબેન અને રસીલાબેન. અને પછી અમારી ભાભી આવે છે, એ ભાભીથી પહેલાં છે એક ભાઈના સાળી છે, ભાભીના બેન. આ મારા ભાઈ છે, કાકાના દીકરા, આ મારા સગા ભાભી. આ ભત્રીજું બે જો લગ્ન થાય છે, ભત્રીજી બતાવું તમને. મિત્રો વીડિયો પૂરો જોજો, ખરેખર મોજ આવશે. અલગ અલગ પ્રકારનો રમત અને અલગ પ્રકારની આનંદ. આમે પિયરિયાનો આનંદ થોડોક અધિક હોય ને. અહીં ભાણેજા વહુ અને ભત્રીજા વહુ જેના નવા લગ્ન થયા હતા, ઉર્વશી રમતા હતા એટલે બોલાવ્યા, એટલે કલ્પેશ અને હાર્દિક આવી ગયા છે, ભાણેજો અને ભત્રીજો જોડીમાં રમવા. આ ભત્રીજાને ભાણેજા છે ને, એમને આ ભત્રીજા જ હતા ત્રણે, પણ એમણે ખૂબ આનંદ કર્યો છે. મેં પાછળ મને રમત શીખડાવી, હું શીખી ના શકી, મેં અલગ પ્રકારના ડાન્સ કર્યા એ લોકો ભેગા, ને એ ભત્રીજા હું મારા ભેગા કર્યા, એ પણ એ વીડિયો તમને અલગ જ આપીશ એવો. આ છે બેન અને જમાઈ, નાની બેન છે મારામાં જમાઈ કે નાની બેનને નાના બનેવીને કહીએ, હરેશકુમાર.
તો શરૂઆતની પહેલી સાદી રમત, ધીમી ગતિ રમાતી રમત, મોજથી રમાતી રમત, નાના મોટા બધા જ રમી શકે એવી રમત, એટલે મોજથી રમાતી આ રમત. અને પાછી હિલોડે ચડતું જુવાધન, એના પણ હું એના ભેગી રમું એટલી ને એટલી, ભલે ને આવડે નહીં તો આગી પાછી થાઉં, પણ છોડું નહીં. શું અમારા નવા બહુ સરસ રમી રહ્યા છે ઉર્વશી. અમારી ભાણેજા બહુ ભાવના અને કલ્પેશ. આ દીકરીઓ રમે એની પાછળ અમારા ભાઈ છે અમૃતભાઈ અને અમારા અલકા ભાભી, હંસા ભાભી. પછી અહીં અમારા કાકાના બેનના દીકરી, કાકીના બેનના દીકરી છે, પણ આમ મારા મામાના પોતરા બહુ છે. જો હું છે ને પહોંચી ગઈ મારા ભાણિયા પાસે રમવા, બેનો મૂકીને. ખબર નહીં મને એટલી લાગણી છે એ ભાણિયા અને ભત્રીજાઓ જોડે કે એ લોકોને હું જાઉં એટલે એને નવી રોનક લાગે ને એ ભાઈ ભત્રીજા હોય ને તો મને એથી વિશેષ આનંદ લાગે. આ જે લાઈન પૂરેપૂરી દેખાય છે બહેનોની, પૂરી મામેરાની લાઈન છે, 4થી 5 બહેનોની. મામી માસી જે થતા હશે આપણે બધાને ઓળખીએ નહીં, કારણ કે આવા જવાનું થોડુંક ઓછું હોય બાજુ, એટલે આપણે ઓછા ઓળખી શકીએ. આ અમારા જમાઈ સુરેશ કુમાર અને બાજુમાં વિમળાબેન, અને એથી પહેલાં રમેલી છે પીળા ડ્રેસવાળી એમની દીકરી. જેમ છોરા રમે મને રમવાની મજા આવે. આ તો પગ પગ ભાંગી ગયા, થોડાક જલાઈ રહી હતી, નહીં તો પગ સાજા હોય તો હું જરૂરથી વધુ ઠેકડા આપું.
આમ નાના લગ્ન કર્યા હતા. લગ્ન એમના રતડિયા સંપન્ન થશે, પણ આગલા દિવસે મામેરું લીધું અને ઘરે થોડુંક આવું રમત ગમત જેવું રાખ્યું અને થોડાક જ મહેમાનો, 200-250 લોકોની વચ્ચે સરસ મજાનું આપે રાસ ગરબા પણ લીધા. દીકરીને પણ એમ થાય કે મારો પ્રસંગ ઘરે કર્યો મારા પિતા એટલો. બાકી લગ્નનો બીજો બધો જ કાર્યક્રમ રતડિયા આશાપુરા માતાજી છે, ત્યાં કથા પણ હતી અને ત્યાં સાથે સાથે સમૂહ લગ્નમાં ત્યાં હતા લગ્ન. ગરમી બહુ હતી એટલે તે વખતે તો હું ત્યાં પહોંચી નહીં, પણ આ જે વિડીયો લીધા છે તમારી સામે મૂકી દઈશું. આશા છે કે તમને ગમશે અને આનંદ પણ થશે. બીજા બે ત્રણ વિડીયો જે મૂકીશ એ અતિશય અલગથી હશે, એટલે જોવાની ચોક્કસ જોજો. આ વિડીયોને જોઈને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. પિયર ઘરની મોજ માણતા માણતા જ આપણે વિડીયોને એન્ડિંગ કરશું, પણ હજી આગળ રમવાનું છે. હવે ભાણિયા ભત્રીજા હિલોડે ચડ્યા છે. જેમ રમત જામતી જશે તેમ મ્યુઝિક ફૂલ થશે અને રમવાનું પણ વધતું જશે, એમ આપણો આનંદ વિવડાતો જશે, બરાબર ને? ચાલો મિત્રો, હવે અહીં વિડીયોનો કરશું એન્ડિંગ. આજનો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કહેજો અને સારો લાગ્યો તો લાઈક પણ કરજો અને શેર પણ કરજો, સગા સંબંધીને પહોંચાડજો. બીજા બે વિડીયો જોવાનું ચૂકશો નહીં, એ જ આશા સાથે આવજો મિત્રો. જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. બાય બાય, ધન્યવાદ મિત્રો.